Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ઉચાપણ પાસે એક હાઈવે પર એક અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક ચાલકને એક ટ્રેક્ટરે ટક્કર મારી હતી. રેતી ભરેલા ટ્રેક્ટરે ટક્કર મારતા ઉચાપણના ડુંગર ફળિયાના રહેવાસી, ડુંગળી ફળિયાના રહેવાસી વિપુલભાઈ ચંદ્રસિંહ રાઠવાનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. ઘટનાને પગલે યાતાયાત પર પણ અસર પડી હતી હાઈવે પરના. અને આપણે જોઈ શકીએ છીએ બાઇક છે તે ઊંધું પડ્યું છે અને સાથે મૃતદેહ પણ ત્યાં પડ્યો હતો અને તેમના પરિવારજનો છે તે કલ્પાંત પણ કર્યા હતા. એ દ્રશ્યો અમે તમને બતાવી પણ શકતા નથી. કમકમાટી ઉપજે પ્રકારની પરિસ્થિતિ ને સિનારીઓ સર્જાયો હતો અને ટ્રેક્ટર જે જોઈ શકીએ છીએ કે કૂવામાં જઈને ખાબક્યું હતું સાઈડમાં, અને રેતી ભરેલા ટ્રેક્ટર બેફામ દોડી રહ્યા છે. અને ઉચાપણ ડુંગરવાટ રોડ ઉપર મોટા કાંટવા જવાનો જે માર્ગ છે નજીકમાં, તે રોડ ઉપર ઊંચા પરના 34 વર્ષના નવયુવાન વિપુલભાઈ ચંદ્રસિંહ રાઠવા જેઓ બાઇક લઈને અહીંથી નીકળી રહ્યા હતા, તો પાછળથી આ ટ્રેક્ટરે ટક્કર મારી અને ટ્રેક્ટર પણ કૂવામાં જઈને પડ્યું અને બાઇક સવાર છે તે રોડ ઉપર પછડાઈને પડ્યો અને બાઇક સવારનું સ્થળ ઉપર વિપુલભાઈ ચંદ્રસિંહ રાઠવા તેઓનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું. આપણે જોઈ શકીએ છીએ કે મહિલાઓ પણ આક્રંદ કરી રહી છે અને તેઓ જે બનાવ બન્યો એ અંગે સૌ કોઈ વિચલિત કરે એવા દ્રશ્ય, ઘણા એવા પણ દ્રશ્ય છે જે આપને જો અમે દર્શાવી શકતા નથી, પરંતુ જે બનાવ બન્યો છે એની ગંભીરતા છે. અગાઉ પણ આ પ્રકારે રેતીના ટ્રેક્ટરે ટક્કર મારી અને એ જે એક નિવૃત્ત શિક્ષકનું મોત નિપજાયું હતું. એ ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, એ ઘટનાના દ્રશ્યો હજુ નજર સમક્ષ હટતા નથી. તરત જ આ બીજી એક ઘટના બની જેમાં આ ટ્રેક્ટર ચાલકે રેતીના બેફામ માફિયાઓ દ્વારા એક વધુ નવયુવાનનો ભોગ લેવામાં આવ્યો છે અને આ પંથકની અંદર ઉશ્કેરણીજનક અને તણાવજનક સ્થિતિ સર્જાય છે. સમગ્ર ઊંચાપરના રહીશો આ અંગે માંગ કરી રહ્યા છે કે બેફામ દોડતા અને બે નંબરમાં રેતી વહન કરતા, રેતી ચોરી કરતા ટ્રેક્ટરો જેઓ બે મર્યાદામાં અહીંથી પસાર થાય છે, કોઈ પણ એની સ્પીડ લિમિટ નથી હોતી અને તેઓ વધુ ફેરા મારવાની લાઈમાં ઉતાવળે ચલાવે છે ટ્રેક્ટરોને. એમ પણ જે ખેતરોમાં ચાલવાવાળા ટ્રેક્ટર છે તે લોકો અહીંયા હાઈવે ઉપર રેતી ભરીને ચલાવતા હોય ને એની બ્રેક પણ બરાબર લાગતી હોતી નથી અને એવા સમયની મેં જ્યારે આ પ્રકારનો બનાવ બને તો લોકો પણ ખૂબ જ અકસ્માતમાં મોત નીપજ્યા, કેટલા મોત પછી તંત્ર જાગશે તેવા પણ અહીંથી નાગરિકોમાંથી સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે બનાવ બન્યો ત્યારે અહીં જે ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો અને પોલીસને પણ જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટનાસ્થળ પર પહોંચી છે. બાઇકનો પુરદો બોલી ગયો, તમે જોઈ શકો છો. વહેલી સવારે 8 વાગે આ બનાવ બન્યો. બનાવ બનતાની સાથે જ ઉચાપણ સહિત વિસ્તારના નાગરિકો ઘટનાસ્થળ પર દોડી ગયા. તેમના પરિવારજનો કલ્પાંત કરી રહ્યા હતા અને જે મરણ ગયેલ છે વિપુલભાઈ ચંદ્રસિંહ રાઠવા, આશાસ્પદ યુવાન, તેઓનું આ બનાવમાં ઘટનામાં મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ છે.